હાઈ, Zee 24 Kalak સાથે હું છું બંસી દવે. તમે જાણો છો કે આજના ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે cyber crime. Mobile, computer, tablet, laptop દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કાયદા કાનૂનનો ભંગ કરીને થતી છેતરપિંડી અને અપરાધ સામે રક્ષણ આપવા માટે ગુજરાત પોલીસ સાયબર ક્રાઇમ હવે સજ્જ થયું છે. ગુજરાત રાજ્યના પ્રત્યેક નાગરિકને સાયબર ક્રાઇમ સુરક્ષા આપવા માટે દેશના સૌપ્રથમ ગુજરાત પોલીસ સાયબર સુરક્ષાના અત્યાધુનિક કંટ્રોલ રૂમના માધ્યમથી આપ સૌને મદદરૂપ બનશે. જી હા, ગુજરાત પોલીસ સાયબર સેલના નવતર પ્રયોગો વિશે વાત કરીએ તો જેમાં તમને સાયબર ક્રાઇમના પ્રકાર જોવા મળશે, જેમાં તમે ફ્રોડ મોબાઈલ નંબર ચેક કરી શકશો, ફ્રોડ અકાઉન્ટ નંબર ચેક કરી શકશો, ફેક્ટ ચેકથી માંડી અને બધી જ મદદ લઈ શકો છો. જી હા, સાયબર સુરક્ષા લેબ પહેલ અંતર્ગત તમને #ત્વરિત, #નિવારણ, #પ્રતિરોધ અંતર્ગત વિનામૂલ્યે તમારા ઉપકરણોને સ્કેન કરી અને તમારી અને તમારા ડિવાઇસની રક્ષા કરે છે. કેમ કે સમય છે સ્વસુરક્ષાનો. તો તમે પણ ગુજરાત પોલીસ સાયબર સેલના નવતર પ્રયોગનો લાભ લઈ અને સુરક્ષિત રહી શકો છો.